તો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં અને આપણે આપણા પાટામાં આ રીતનો ડીલો અને જીપટો પૂરા પાટામાં નાખી દીધો છે. તમે વિડીયોમાં જુઓ એ પ્રમાણે. તો મીઠું બનાવવા માટે આ એક પ્રોસેસ હોય છે. જ્યાં જીપટો આપણે નાખી એના માથે જે આ પાણીની અમુક કણ હોય તે એની માથે ચોંટે છે. આ રીતનું જુઓ તમે, આ રીતનું એની પર ચોંટે, પછી એમાં એક ગરડી ફેરવવામાં આવે છે. ત્યારબાદ ઝીણી ઝીણો ભૂકો થાય છે પાણીનો. ત્યારબાદ આમાં મીઠું બનવાની પ્રોસેસ ચાલુ થાય છે. તો આ રીતનું આપણે પૂરા પાટામાં જીપટો નાખી દીધો છે. જો અહીંયાથી લઈ અહીંયા સુધી આપણે જીપટો નાખી દીધો છે. ડીલો ને બધું મિક્સમાં આપણે નાખ્યો છે. આ તમે જોઈ શકો છો, આપણો પાટો છે અને આ રીતનું પૂરા પાટામાં આપણે અત્યારે જીપટો નાખ્યો છે. તો મીઠું બનાવવાની આ એક પ્રોસેસ હોય છે. તો કેટલા કેટલા અગરિયા મિત્રોએ આ રીતનું પ્રોસેસ કરી છે, કોમેન્ટ કરો. અને તો જુઓ તમે, આ રીતનું આપણી સિસ્ટમ હોય છે.